નવસારી જિલ્લા તથા ઉપરવાસમાં વરસાદને કારણે કેલિયા ડેમ સો ટકા ભરાઈ ગયો છે. સાથે જ ઓવરફ્લો પણ થતાં વહીવટી તંત્ર દ્વારા ત્રણ તાલુકાના ત્રેવીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. હાલ નવસારી જિલ્લામાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. વાંસદા તાલુકાના કેલિયા, ચીખલી તાલુકાનું કાકડવેલ, માંડકના વેલપુર ગામ, ગોંઠણ, કણભોઈ, સિયાદ અને મોગરઈ, અમરેજ અને મિર્ઝા, સોલગરા, પીપલ, ભોંગાણ અને કલિયારી વવલાડ તેમજ ખેરગામ તાલુકાના વાડ, ગણદેવી તાલુકાના ઉંડાચ, ગોયચી, વાઘરેજ, ખાખરાપાડા અને દેસરા ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. જો ઉપરવાસમાં વધુ વરસાદ વરસ્યો તો ત્રેવીસ ગામોના ડેમનું ઓવરફ્લો થતું પાણી ગામમાં પ્રવેશી શકે છે. નવસારી શહેર જાણે ભૂવાનું શહેર બન્યું હોય તેમ ચોમાસામાં ભૂવો પડવાનો સિલસિલો આ વર્ષે પણ યથાવત રહેવા પામ્યો છે. નવસારી શહેરમાં ભૂવા મામલે હેટ્રિક નોંધાવી છે. પ્રથમ રેલવે સ્ટેશન વિસ્તારમાં, બીજો ભૂવો નવસારી સુરત સ્ટેટ હાઈવે અને ત્રીજો ભૂવો આજે માણેકલાલ રોડ ઉપર પડતા લોકો રસ્તા ઉપરથી પસાર થતા ભય અનુભવી રહ્યા છે. દર વર્ષે નવસારી શહેરમાં ચોમાસાની સિઝનમાં ભૂવા પડવું એ આમ તો સામાન્ય વાત બની ગઈ છે. પાલિકા આ મામલે બેદરકારી દાખવી કામગીરી કરતી હોય તેવો આ ઉત્તમ નમૂનો છે. રોડ રસ્તા બનાવવામાં પાલિકા કોન્ટ્રાક્ટરો પાસે સખત હાથે કામ લેતી નથી, જેના કારણે કોન્ટ્રાક્ટરો લેભાગુ અને હલકી ગુણવત્તાની કામગીરી કરતા હોય છે, જેના પરિણામે સ્વરૂપ શહેરમાં ચોમાસાની સિઝનમાં ઠેર ઠેર ભૂવા પડતા હોય છે. નવસારી શહેરમાં ભૂવા મામલે હેટ્રિક નોંધાયા છે, જેમાં આજે ફરીવાર માણેકલાલ રોડ ઉપર ભૂવો પડતા તે રસ્તા રાહદારીઓ માટે બંધ કરવાની નોબત આવી છે.